ઝાલોદ નગરના ઝાલોદ દાહોદ રોડ ખાતે નંદનવન કોમ્પ્લેક્ષના ગેરકાયદેસર બાંધકામને લઈને નગરપાલિકા દ્વારા સીલ કરાયું. આ તારીખ 27/6/2025 શુક્રવારના રોજ સાંજે 4 કલાકના આસપાસ ઝાલોદ બસ સ્ટેન્ડથી દાહોદ રોડ તરફ જતા સુંદરમ હોસ્પિટલની પાસે આવેલ નંદનવન કોમ્પ્લેક્ષના ગેરકાયદેસર બાંધકામને લઈને નગરપાલિકા દ્વારા તેને સીલ મારવામાં આવ્યું હતું. આ અગાઉ અંદાજિત તારીખ 9/5/2025ના રોજ નગરપાલિકા દ્વારા આ મિલકતને સીલ મારેલ હતું અને બાદમાં મિલકતના માલિક દ્વારા ઇમ્પેક્ટ ફી ભરવામાં આવતા આ મિલકતનું સીલ ખોલી દેવામાં આવ્યું હતું. ઝાલોદ નગરપાલિકાના વોર્ડ નંબર 5ના ભાજપના સભ્ય કેતનભાઈ પટેલ દ્વારા નંદનવન કોમ્પ્લેક્ષના બાંધકામને લઈ નકશા વિરુદ્ધ ગેરકાયદેસર કરેલી હોવાની રજૂઆતો દાહોદ જિલ્લા કલેક્ટર, આરસીએમ તેમજ મુખ્યમંત્રીને લેખિતમાં કરવામાં આવતા અને આ ગેરકાયદેસર બાંધકામ જો દૂર નહીં કરવામાં આવે તો આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. કેતન પટેલના કહેવા મુજબ આ બસ સ્ટેન્ડથી દાહોદ જતો રોડ ટ્રાફિકથી ધમધમતો છે અને અહીંથી અનેક વાહનો તેમજ સ્કૂલ જતા વિદ્યાર્થીઓ તેમજ રાહદારીઓની અવરજવર વધારે છે. આ ગેરકાયદેસર કરેલ બાંધકામ સાંભળવા મળેલ સૂત્રો મુજબ એસબીઆઈની મુખ્ય બ્રાન્ચ આવવાની છે અને જો બ્રાન્ચ અહીં આવે તો પાર્કિંગની વ્યવસ્થા ન હોવાના કારણે આ વિસ્તારમાં ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાઈ શકે છે. તેને લઈને બાંધકામને લઈ અનેક વિવાદો ઊભા થયા હતા. આ બિલ્ડિંગ બાંધકામ કરનાર રાજ કન્સ્ટ્રક્શન દ્વારા લેખિત રીતે એવું જણાવ્યું હતું કે નગર નિયોજનનો મંજૂર થયેલ નકશો નંદનવન કોમ્પ્લેક્ષના માલિક દ્વારા અમને અમલગમેશનની ફાઇલ વખતે આપેલ ન હતો અને તેઓની અંધારામાં રાખેલ હતો. આ અંગે ઝાલોદ નગરપાલિકા પ્રમુખ રેખાબેન ટપુભાઈ વસાયા દ્વારા આ કોમ્પ્લેક્ષના બાંધકામને નિયમ વિરુદ્ધ હોવાનું જણાવ્યું તેમજ આ અંગે નગરપાલિકા પ્રમુખ દ્વારા ચીફ ઓફિસર, મુખ્ય એન્જિનિયર અને નગરપાલિકાને લેખિતમાં 16/6/2025ના રોજ બાંધકામ અંગેનો રિપોર્ટ માંગ્યો હતો અને આ બાંધકામને લઈને આજ રોજ કહી શકાય કે તેને સીલ મારી દેવામાં આવ્યું છે અને ત્યાં નોટિસ ચોંટાડી અને બાંધકામનું સીલ કરવામાં આવ્યું છે.